અને એ ભોલે બાબાનો દરબાર, ભોલે બાબાનો દરબાર અને ત્યાં સદાવ્રત ચાલે. એ સદાવ્રત ચાલે, પણ જે સદાવ્રત ચલાવે એનો એક નિયમ કે ભગવાનનું નામ લે તો જ જમવા સારું આપે. પણ હવે બધા ભગવાનનું નામ લે, પણ એક નાસ્તિક માણસ આવ્યો, એને કહ્યું પેલા કે ચાલ ઓમ નમઃ શિવાય બોલ, તને જમવાનું મળી જાય. પણ એણે એમ કહ્યું કે મેં નહીં બોલું, કારણ કે મેં આને નહીં માનું. તો તે પેલા ભાઈએ એમ કહ્યું કે તો તને જમવાનું નહીં મળે. પણ પેલો ભાઈ પણ તટસ્થ, તે કહે કે જમવાનો તો ખરો જ, જમવાનો તો ખરો જ ને બોલવાનો બી નહીં. એટલે આપણે એમાં કેવા બધા જિદ્દી રહે તેવા એ બી હશે. એટલે પેલા કે તો તને કોઈ દાડે જમવા નહીં મળે. બંને વચ્ચે રકઝક ચાલી. પેલો કહે કે જમવાનું ત્યાંથી જાય માય નહીં પાછો, અને પેલો કહે કે તું ભગવાનનું નામ લે, એકવાર ઓમ નમઃ શિવાય બોલવાનું એટલે જ ને. પણ પેલાને તે બી, કારણ કે એની ટેક મહાન હતી, એ કહે કે નહીં બોલવાનું એટલે નહીં જ બોલવાનું. પણ બેવની રકઝક ચાલતી હતી. એ લોકની રકઝક જઈને ભોલે દેવે મહાદેવે પ્રગટ થવા પડ્યું. અને મહાદેવે એમ કહ્યું કે એ ભાઈ ખવાડી લે ને. તો જો પણ એક નાસ્તિક માણસને લીધે પણ બધાને ભગવાનના દર્શન થયા. પણ શંકર ભગવાને એમ કહ્યું કે ખવાડી લે ને યાર. તો એ કહે કે એણે પણ ખાલી એક વાર ઓમ નમઃ શિવાય બોલવાનું, તેઓ નહીં બોલે. તો ત્યારે શંકર ભગવાને એમ કહ્યું કે આને આ ચાલીસ પિસ્તાલીસ વર્ષના થયા ત્યારથી મેં ખવડાવ્યા કરું, મારું નામ નહીં લે, તું ખાલી એક નહીં બોલ્યો એટલે આવી આ દયાળુ દેવ, આના ચરણ આપણે આવ્યા છે. તો વિચાર કરો કે આ કેટલો દયાળુ કે જે આપણે એનું નામ લે કે નહીં લે, એની ભક્તિ કરીએ કે નહીં કરીએ, તો પણ એ આપણું પાલન પોષણ. તો આના પરથી આપણે શીખ એ લેવાની કે ભગવાને પણ આપણને આ પૃથ્વી પર મોકલાવ્યા, ભગવાન બધે જ પહોંચી નહીં શકે, તો ભગવાનના જે જીવો છે તેને જો માણસો ખવડાવે, તે ચાહે કીડીથી લઈને કુંજર સુધી કેમ નહીં હોય, તો જે માણસો તેને પણ ખવડાવે, તો સંતો મહંતો એમ કહે કે કર્મને આધીન તેને કોઈ પણ અવતાર મળે, તેને જન્મો જન્મ સુધી પણ અન્નદાનની એને ચિંતા કરવાની નથી. ભગવાને આપ્યું છે તો ખવડાવવાનું આ જીવોને, એનું અનંત પુણ્ય છે. અને ભગવાન એટલા દયાળુ છે કે એનું અનંત ગણું કરીને એને આપી જ દે. કારણ કે ભગવાનના ખેતરમાં ઝીણે ઝીણે વાવ્યું છે. આ ખેતરોમાં તો કદાચ વરસાદ આવે તો એ ખેતર નિષ્ફળ જાય. પણ જેમ આ બધા ભક્તોએ આજે ભગવાનના ખેતરમાં વાવ્યું છે, હરિભક્તોને જમાડ્યા છે, તો એ ખેતરમાં કોઈ પણ દિવસ રોગ કે રોગ લાગી શકતી નથી. એટલે જે માણસો કીડીઓને ખવડાવે, ચકલાઓને ખવડાવે, માછલીઓને ખવડાવે નિસ્વાર્થપણે, કે ભક્તોને કે માણસોને ખવડાવે, એ ભગવાનના ખેતરમાં વવાઈ જાય, એ કોઈ પણ દિવસ નિષ્ફળ જઈ શકતું નથી. તો ભગવાનને આપણે પણ પ્રાર્થના કરીએ કે તું અમને સદબુદ્ધિ દેજે કે આવા વ્યસનો પસાડી જે અમે લક્ષ્મીના પૈસાનો દુરુપયોગ કરતા છે એ પૈસા અમારા સદમાર્ગે વપરાય અને એનાથી અમારા કુટુંબ પરિવારનું પરમ કલ્યાણ થાય એવી તમે કૃપા કરજો. બીજું વિશેષમાં કે આપણે સાથે રહીને ત્યાં અભિષેક બધાનું આ પુણ્ય ભગવાનને અર્પણ કરવાના છે, તો બધા ત્યાં હાથ અડાડી રહેજો અને દર્શન કરીને પછી બધા ટેમ્પામાં બેસવા મળજો. બધાએ ભાડું તો આપવાનું છે, પણ ભણતા છોકરાએ એક પણ રૂપિયા આપવાનો નથી, તે ચાહે આઈટીઆઈ કે કોલેજ પણ કેમ નહીં કરતો હોય, પણ આપણે બધા મોટા વ્યક્તિઓ પચાસ પચાસ રૂપિયા કાઢી નાખીએ એટલે એને લીધે આપણા બાળકો પણ અને કોઈ પણ નહીં હોય તેની પણ ચિંતા ન કરતા. તમે શ્રદ્ધાથી પ્રભુના ચરણમાં આવ્યા એ જ બહુ મોટી બાબત છે. અને બીજું વિશેષ આમંત્રણ અહીંયા આપી દઈએ કે આવતી પાંચ તારીખે, આવતા મહિનાની પાંચ તારીખે આંધ્રપ્રદેશથી સત્ય સાંઈ બાબાનો રથ આપણા ધામમાં આવવાનો છે. બધાને આમંત્રણ તો મળે, એ રથ આવવાનો છે. અને શાયદ પાંચમ બાજુ શિરડીથી બાબાની પાદુકા પણ આપણે પ્રાર્થના કરું, ક્યારે આવવાનું એ બાબાએ નક્કી કરવાનું, પણ અરજી આપી આવેલા છે તો એક ને એક દિવસે બાબા આવે એ વાતમાં કોઈ મત નથી. તો આવતી પાંચ તારીખે ટાઈમ કયો છે તે બધાને મેસેજ મળી જશે. તો અહીંથી જઈને પછી આપણે સાંઈધામમાં મહાપ્રસાદ લેવાનો છે. તો બધા જ ભક્તો ભગવાનની ધૂન ગાતા ગાતા, ને બસ શ્રીફળ કે શું છે, નવ બિલ્લીપત્ર કાઢો, નવ બિલ્લીપત્ર તો બધા નવ નવ કાઢો ને કાઢો ને કાઢો. અને આ શ્રીફળ બીજા બધા ત્યાં હાથ અડાડી રહેજો ધૂન ગાતા ગાતા, પછી બધા દર્શન કરીને એક સાઈડથી નીકળાય એવી વ્યવસ્થાઓ રાખજો. નવ કાઢો હવે રસ યાદ લઈએ. હા.